રાજસ્થાનથી મુંબઈ જતી ખાનગી ટ્રાવેલ્સની એક બસ આજરોજ વહેલી સવારે સુરતના કોસંબા પાસેથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન બસ અચાનક ખાડીમાં ખાબકી હતી અને બસમાં નીંદર માણતા મુસાફર દબાઈ ગયા હતા અને બચાવ બચાવની ચીચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માર્ગ પરથી પસાર થતા લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને 108 ઇમરજન્સી સહિતની સેવાને કોલ કરીને મદદે બોલાવી હતી. સર્જાયેલા અકસ્માતમાં સુરત ફાયર બ્રિગેડની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને બસના કેબિનના ભાગનું પતરું કાપીને રેસ્ક્યુની કામગીરી કરી હતી. બસમાંથી 40 મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક યુવકનું ગંભીર ઈજાને પગલે મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. બસના ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ ખાડીમાં ખાબકી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરત વરાછા ફાયર ઓફિસર ધીરુ ચૌહાણે જણાવ્યું હતું કે હું હાલ રજા પર હતો, ગામડેથી સુરત આવી રહ્યો હતો, ત્યારે કોસંબા પાસે પહોંચતા મેં રસ્તામાં જોયું કે લક્ઝરી બસ રસ્તાની નીચે ઉતરી ગઈ છે અને લોકો બૂમાબૂમ કરી રહ્યા છે. મારી ફરજ પ્રમાણે મેં તુરંત ગાડી ઊભી રાખી કામગીરી કરી રહેલી ટીમની મદદે ગયો હતો. બસમાં 30થી 35 લોકો ફસાયેલા હતા, જેમાં 15 જેટલા લોકોને વધારે ઈજાઓ થઈ ગઈ છે.
મેં આવ્યા પછી 15થી 20 માણસોને અમે બહાર પબ્લિકની મદદથી રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. પછી ફાયરના માણસો આવ્યા, કીમ ફાયર, ટીઆરસી બંનેની ટીમ આવી, એટલે એમની હેલ્પ લઈને આગળ જે બોનેટના ભાગમાં માણસો ફસાયેલા હતા કેબિનમાં, એ લોકોને બે પગમાં બહુ વધારે ઈજા હતી, બે પગ લગભગ પગ ફેલ જ છે. એ લોકોને અંદર પગમાં ઇંગલું એવું પહેરી દીધું, એ કટિંગ કરી કટર અને સ્પેડરની મદદથી એ લોકો રેસ્ક્યુ કરી અને કામરેજ જીઆરસી સાથે અમે એમ્બ્યુલન્સમાં દવાખાને મોકલી હતો.
એ હોટલથી હવે કેટલી 20 20 10 મિનિટ ટાઈમ લગી બસ. એ પછી શું બન્યું, ગાડી કેવી રીતે અંદર ગઈ, કેવી નહીં ગઈ, એ અમને નહીં ખબર. કેમ કે અમે ઊંઘવા માટે ખાલી આંખો જ બંધ કરી અને આવું થયું. બચાવ બધા છોકરાઓની બધા કોણ હતા એવા થોડા પહેચાન હોય. બારીમાંથી ગાડ્યા, દરવાજો ખોલ્યો જ નહીં. જે ડ્રાઈવર રાખે ને એ મકાનનો દરવાજો ખોલ્યો જ નહીં. બારીમાં કાચ ફોડી ફોડી અને ગાડીને નીકાળ્યા, ઉપાડી ઉપાડી ઉપાડી.